ભરૂચ લોકસભાની પ્રથમ ચૂંટણીથી લઈ અત્યારની 19મી ભરૂચ લોકસભાની ચૂંટણીમાં બે પક્ષો વચ્ચે જ ટક્કર રહી હોવા સાથે મીન, મેષ અને સિંહ રાશિના જ ઉમેદવાર સાંસદ પદ ભોગવી ચૂક્યા છે. 2024 ભરૂચ લોકસભાની ચૂંટણી બે મુખ્ય પક્ષોના ઉમેદવાર વચ્ચે યોજાવા જઈ રહી છે, જેમાં 53 વર્ષમાં કોંગ્રેસની ગેરહાજરી છે, પણ ઇન્ડિયા ગઠબંધન હેઠળ તેઓએ આપનો ઉમેદવાર છે. ભરૂચ બેઠક ઉપર થયેલી 1951ની પહેલી ચૂંટણીમાં મીન રાશિના જાતક કોંગ્રેસના વિજેતા સાંસદ ચંદ્રશેખર ભટ્ટ બે વખત, 1962માં મીન રાશિના જ છોટુભાઈ મકનભાઈ પટેલ, 1967થી બે વખત માનસિંહ રાણા, 1971થી મેષ રાશિના અહેમદ પટેલ ત્રણ વખત, જ્યારે 1989થી ભાજપના મીન રાશિના ચંદુ દેશમુખ ચાર વખત અને ત્યાર પછી અત્યાર સુધી ભાજપના સિંહ રાશિના મનસુખ વસાવાએ આ બેઠક છ વાર હસ્તગત રાખી છે. હવે 2024ની ચૂંટણીમાં પણ ચૈતર વસાવાની મીન રાશિ અને મનસુખ વસાવાની સિંહ રાશિ વચ્ચે ટક્કર જામશે, ત્યારે સિંહ રાશિ ભરૂચ સાંસદ તરીકેની સત્તા યથાવત રાખે છે કે મીન રાશિનો ઉમેદવાર 1998 બાદ કમબેક કરી મેદાન મારી જાય છે તે જોવું રસપ્રદ બની રહેશે. ભરૂચ બેઠક પર અત્યાર સુધી કોઈ પક્ષે મહિલાને ટિકિટ આપી નથી. જો કે 1962માં લીલાવતી કનૈયાલાલ મુનશીએ ભરૂચ બેઠક ઉપર ઉમેદવારી કરી હતી, તો ભાજપે આ સામાન્ય બેઠક પર આદિવાસી સિવાય કોઈ ઉમેદવાર ઉતાર્યો જ નથી. કોંગ્રેસે સામાન્ય, લઘુમતી તેમજ આદિવાસી ઉમેદવારને અત્યાર સુધી ટિકિટ આપી છે.